ભૈયા, લઈ લો બધું.
મેડમ, આજે દબાણ હટાવવાની કામગીરી કરી છે કોર્પોરેશન સાથે રહીને. કઈ જગ્યાએ દબાણ હટાવ્યા હતા, કેટલા દબાણ હટાવ્યા?
આજે સવારથી કોર્પોરેશનની ટીમ સાથે પોલીસની ટીમ હાજર છે અને દૂધવાળા મહોલ્લા ખાતે જે ઇન્ટરનલ ગલીઓમાં અનધિકૃત રીતના લારીઓ લાગે છે એ બધાને જ હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં પોલીસના મોટો સ્ટાફ હાજર છે, સાથે સાથે કોર્પોરેશનની મલ્ટિપલ ટીમ્સ હાજર છે અને જે દબાણો છે એને હટાવવા માટે લારી ગલ્લા હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે ટ્રાફિકના પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે અને અસામાજિક તત્વોને જો દોર મળતો હોય એના કારણે આ આખી કાર્યવાહી થઈ રહી છે.
મેડમ, ક્યાં સુધી ચાલુ રહેશે? સતત ત્રીજો દિવસ છે, ક્યાં સુધી આ ચાલુ રહેશે કામગીરી?
આ કામગીરી સતત ચાલુ જ રહેશે અને જ્યાં સુધી આ શહેરમાં અત્યારે હાલમાં શાંતિ છે એને ધ્યાનમાં રાખીને આ કાર્યવાહી સતત કાયદો વ્યવસ્થા જાળવવા માટે ચાલુ રહેશે. પોલીસની અમારી વાડી પોલીસ સ્ટેશનની ટીમ છે, પાણીગેટ પોલીસ સ્ટેશનની ટીમ છે, ઝોન 3ની એલસીબીની ટીમ છે. આ મલ્ટિપલ ટીમ સાથે કામ થઈ રહ્યું છે.
હાલમાં કોર્પોરેશનની ટીમ સાથે આ કામગીરી ચાલી રહી છે.
રાજુભાઈ, કઈ જગ્યાએ દબાણોની કામગીરી કરવામાં આવી છે? શું શેના માટે દબાણો હટાવાયા છે અત્યારે?
આ રૂટીન પ્રક્રિયા છે. વહીવટી વોર્ડ નંબર 13માં સમાવેશ વિસ્તાર દૂધવાળો મોહલ્લો, હંગામી દબાણો રોડ રસ્તા પરના એને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
કઈ કઈ જગ્યાએ હટાયા છે અહીંયા આજુબાજુમાં?
હા, અત્યારે અહીં ચાલુ છે ને બીજી ટીમ મંગળ બજારની અંદર પણ કાર્યરત છે. ચાર દરવાજા વિસ્તાર અને મંગળ બજાર, તે પણ સાથે સાથે કાર્યવાહી ચાલુ છે.